ઉમેદવારો જે છે અને યુવરાજસિંહ જાડેજા છે તેમનું જે ડેલિગેશન અંદર ગયું હતું મળવા માટે એમડીને તેઓ બહાર નીકળી રહ્યા છે આપ યુવરાજસિંહને જોઈ શકો છો કે જે પિંક કલરનું ટી શર્ટ પહેર્યું છે તે યુવરાજસિંહ જાડેજા છે અને તેમની સાથેના જે તમામ લોકો છે તે વિદ્યુત સહાયકની ભરતીના જે છે કેન્ડિડેટ્સ છે આપ જોઈ શકો છો કે પોલીસ અને જે વિદ્યુત ભવનની જે સિક્યુરિટી છે તે સિક્યુરિટીની જે આખો બંદોબસ્ત સાથે તેઓ એમડીને મળીને હવે બહાર નીકળે છે શું સમાચાર આવ્યા છે શું નિર્ણય આવ્યો છે તે હવે યુવરાજસિંહ જાડેજા અથવા તો કોઈ કેન્ડિડેટ ત્યારે મીડિયા સાથે વાત કરશે ત્યારે જ સામે આવશે પરંતુ હાલમાં જોઈ શકો છો કે યુવરાજસિંહના ચહેરા પર થોડીક સ્મિત દેખાઈ રહી છે એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોઈ પોઝિટિવ નિર્ણય જે છે તે આવવામાં આવ્યો હોઈ શકે છે પરંતુ હવે તેમની સાથે આપણે વાત કરીશું ને વાત કર્યા પછી જ શું નિર્ણય આવ્યો છે તે રીતના યુવરાજસિંહ જાડેજા જે છે તે બેઠક બતાવીને જે છે તે બહાર આવી રહ્યા છે મીડિયા નો જમાવડો થયો છે મીડિયા તેમની સાથે વાત કરવા માંગી રહી છે તે ગેટ હવે ખોલવામાં આવી રહ્યો છે જે છે હતી કે એમડી સાથે સાથે મુલાકાત કરવામાં કરવામાં આવે આવે અને અને સંવાદ સંવાદ અમારે થયો મુખ્ય પેલા પેલા તો ટેસ્ટ ટેસ્ટ એટલે કે પોલ અને લેખિત એ ફરીથી લેવામાં ન આવે આવી અમારી રજૂઆત હતી પરંતુ જે એમડી સાહેબ છે અને બીજા જે અધિકારીઓ સાથે ઉપસ્થિત હતા કોન્ફરન્સમાં એ કોન્ફરન્સમાં બીજા અધિકારીઓનું પણ કહેવું છે કે ભાઈ આમાં પોલ ટેસ્ટ એ મારે ફરીથી લેવો પડે એમ છે અને આખી જે પ્રક્રિયા છે એ ફરીથી કરવી પડે છે એટલે એ વ્યક્તિઓ એના નિર્ણય ઉપર કાયમ છે અને એ લોકો આ પોલ ટેસ્ટ એ ફરીથી લેવા માગી રહ્યા છે ત્યારબાદ જે બીજા નિર્ણયો હતા જેમાં ખાસ કરીને એસઆઈટીની રચના થઈ છે કે નથી થઈ તો એ બાબતે કોઈ ખોલ પાડવામાં આવેલો નથી કોઈ પ્રકારની એસઆઈટીની રચના થયેલ નથી ત્યારબાદ ત્રીજી અમારી જે વાત હતી કે ભાઈ અમે નેગોસિએટ કરવા માટે તૈયાર હતા એટલે કે ફક્ત પોલ ટેસ્ટ જો ફરીથી એ લોકો લેવા માગે તો અમે જે ઉમેદવારો પાસ છીએ એ ઉમેદવારો ફરીથી પોલ ટેસ્ટ આપવા માટે તૈયાર છીએ આ સજેશન એમના દ્વારા નોટ કરવામાં આવ્યું છે અને આ સજેશન ઉપર એમને અમારી પાસે સમય માગ્યો છે કે તમે અમને સમય આપો જ્યાં સુધી લીગલી અને બીજી કોઈ પણ રીતે અડચણ નહીં હોય તો ચોક્કસપણે આ નિર્ણય એ અમે તમારો કાયમ રાખીશું એટલે એક પ્રકારની હૈયા ધારણા આપવામાં આવી છે વધારે બીજી કોઈ વાતચીત એમાં થઈ નથી એને જ્યાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત હતા સત્તર જેટલા વિદ્યાર્થીઓ ત્યાં ઉપસ્થિત હતા એ તમામ વિદ્યાર્થીઓને વન ટુ વન સાંભળ્યા છે એનું ડિસિઝન સામાન્ય પક્ષથી હજી કોઈ પ્રકારનું આવ્યું નથી સંતુષ્ટ છો ચાલો ફોર્મુ મંજૂર છે અમે એક જ ફોર્મ્યુલાથી મંજૂર છીએ અને હૈયા ધારણા જે છે એમાં જે પોલ ટેસ્ટની વાત છે એ પોલ ટેસ્ટ ફરીથી લેવામાં આવે તો અમે બધા જ સંતુષ્ટ છીએ અને પોલ ટેસ્ટ એ ફરીથી લેવામાં આવે તો અમે પરીક્ષા દેવા માટે જે ઉમેદવારો છે તમામ ઉમેદવારો તૈયાર છે પણ લેખિત પરીક્ષા જે આઠ તારીખના રોજ લેવામાં આવનાર છે એના સંપૂર્ણ વિરોધમાં છીએ અને અમે ત્યાં પણ અલ્ટિમેટમ આપીને આવ્યા છીએ કે જો લેખિત પરીક્ષાની તારીખ હતો તો લેખિત પરીક્ષા લેવામાં આવશે તો પડે ફરીથી અમારે અહીંયા ધરણા પ્રદર્શન કે આંદોલન જે પણ કરવું પડે એ અમારે કરવું પડશે કેમ કે જે પોલ ટેસ્ટ છે એ પોલ ટેસ્ટ આપણે બધા જ જાણીએ છીએ કે અઠ્યાવીસ કે ઓગણત્રીસ તારીખે લેવામાં આવનાર છે અઠ્યાવીસ કે ઓગણત્રીસ તારીખ પછી એમાં એ લોકો નવ તારીખની આસપાસ એની લેખિત પરીક્ષા લેવા માગે છે સાત તારીખે પરંતુ અમે લેખિત પરીક્ષાની સદંતર ના પાડી દીધી છે પરંતુ કહી શકાય કે જે એમડી સાહેબ હતા એને અમારી સાથે કોપરેટ કર્યો છે હૈયા ધારણા આપી છે હૈયા ધારણાથી સંતુષ્ટ નથી જ્યારે જે નિર્ણય કોન્ક્રિટ કાગળિયા ઉપર નથી આવતો વેબસાઇટ ઓફિશિયલ અધિકૃત માધ્યમોથી જ્યાં સુધી જાહેરાત નથી થતી ત્યાં સુધી અમે અમારા વિદ્યાર્થીઓ સાથે અહીંયા જે ઉપસ્થિત છે એની સાથે ચર્ચા કરવાના છીએ કે આગળ કઈ પ્રકારે લડવું કેમ કે અમારી પાસે બીજા બે રસ્તા અત્યારે ઉપલબ્ધ છે એક રસ્તો તો કે લીગલ અને લીગલમાં પણ અમારી અત્યારે લીગલ એડવાઇઝરી ટીમ અત્યારે ઉપસ્થિત થઈ ગઈ છે તો લીગલ કઈ રીતે આગળ ચાલી શકાય એ પણ અમે રસ્તો કાઢી રહ્યા છીએ ત્યારબાદ કે કે જો આગળ વધવું હોય તો આંદોલન અહીંયા કરવું છે પછી ગાંધીનગર જે આપણા ગુજરાત નું હૃદય કહી શકાય એ ગુજરાતના હૃદય ઉપર જઈ અને આંદોલન કરવું એ અમે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને ફરીથી આપણે એ નિર્ણય જે હશે સંભળાવો આંદોલન ચાલુ છે કે આંદોલન અત્યારે અમારું આંદોલન ચાલુ જ છે આંદોલન કોઈ પ્રકારે અત્યારે પૂરું થયું નથી હજી અમે બહાર આવ્યા છીએ મીડિયા સંબોધન કરીએ છીએ ત્યારબાદ જે અમારા ઉમેદવારો છે એ ઉમેદવારોનો જે પ્રકારે નિર્ણય હશે એ ઉમેદવારોના નિર્ણય પ્રમાણે આંદોલન યથાવત રાખવું કે સ્થગિત રાખવું એ ઉમેદવારોના નિર્ણય પર એમના જવાબની અમને અડતાલીસ કલાક સુધી રાહ જોઈ છે જો અડતાલીસ કલાક સુધીમાં એમનો જવાબ અમને આપવામાં નહીં આવે તો ચોક્કસપણે કહીએ છીએ કે આના કરતાં પણ વધારે ઉગ્ર આંદોલન અમે કરીશું અત્યાર સુધી અમે તમામ જે અહીંયા પ્રશાસન તંત્ર હતા પોલીસ સ્ટાફ હતા એ બધાનો સહયોગ કર્યો છે એ પ્રકારની જેની ગાઈડલાઇન હતી એ પ્રકારે અમે સાઈડમાં બેઠા રહ્યા છીએ કોઈને કહી શકાય વાહન વ્યવહારમાં પણ અગવડતા ઊભી નથી કરી પણ આગળના દિવસોમાં ચોક્કસપણે જો ઉગ્ર આંદોલન કરવાને મજબૂર કરવામાં આવશે તો અમે એમાં પણ અમે પાછી પાણી નહીં કરીએ ન્યાયાલય સુધી જવા માટે અરજદારોએ રકમ ઉઘરાવી છે પોતાના ખિસ્સામાંથી પાંચસો પાંચસો રૂપિયા એ દિશામાં ક્યારે આગળ વધી શકાશે એ બાબતે શું કહેશું અમે પહેલાં પ્રયત્નો એવો કરીશું કે અમને જે લીગલ એડવાઇઝરી ટીમમાં એવા વકીલોનો વકીલ ઉપલબ્ધ થાય કે જે અમને બહુ નાની રકમમાં કેસ લડી આપે વિદ્યાર્થીઓ પાસેથી કોઈ પૈસા ઉઘરાવા ન પડે અથવા તમારા પાસેથી મળતી માહિતી પ્રમાણે કે વિદ્યાર્થીઓ પાસેથી પૈસા ઉઘરાવવામાં આવ્યા છે તો ચોક્કસપણે કદાચ એ વિદ્યાર્થીઓને અમે પૈસા પાછા આપી દઈશું કેમ કેમ અલગ અલગ રાજકીય પાર્ટીની પણ લીગલ ટીમ હોય છે કોંગ્રેસ હોય આમ આદમી પાર્ટી હોય કોઈ અપક્ષના નેતા હોય તો એના સંપર્ક સાધી અને એ સંપર્કના માધ્યમથી અમે આ કેસ જે છે એ એવા વકીલોને આપીશું જેથી કરીને કોઈ જગ્યાએ વિદ્યાર્થીઓને બર્ડન ન પડે મુખ્યમંત્રીને મળવાની વાત હતી મુખ્યમંત્રી અહીંયા મળવા આવે એ આશા હજુ જીવતન જીવન છે એ આશા અમારી સંપૂર્ણપણે જીવન છે કેમ કે જો મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી હોય તો ચોક્કસપણે એને વિદ્યાર્થીઓને સાંભળવા જોઈએ અને આ જે બાબત છે એ બાબતમાં ઝડપથી એનું નિરાકરણ આવી શકે એના માટે એના પ્રયત્ન કરવા જોઈએ સીએમ ને આજે અમારું એક ડેલિકેટ સાત જણાનું છ થી સાત જણાનું ડેલિકેટ એ સીએમ ના જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ ઉપર જવાનું છે અને એ કાર્યક્રમ ઉપર રજૂઆતના માધ્યમથી જવાનું છે અને રજૂઆત એ સીએમ ને પણ કરવાના છીએ અને આવતીકાલે કદાચ એચએમ પણ આવે એવા સમાચાર પણ મળ્યા તો અમે એચએમ ને પણ રજૂઆત કરવાના છીએ અને આવતીકાલે અમારો જે કહી શકે કે અહીંયા જે વિદ્યાર્થી ઉપસ્થિત છે એના દ્વારા એક કનુભાઈ દેસાઈ એટલે કે આપણે જે મંત્રી છે એ ઉર્જા મંત્રીને મળવાનો પણ કાર્યક્રમ એ અમે નક્કી કર્યો છે કેટલા વાગ્યા સુધી તો કેટલા સમય સુધી ક્યાર સુધી અહીંયા તમે ધરણા પર બેસશો કારણ કે જે રીતના તમે કીધું કે આપવામાં આવી છે તો અહીંયા ધારણા જે આપી છે એનાથી લાગે છે કે ઉમેદવારો સંતુષ્ટ થશે અત્યારે અમે ઉમેદવારો પાસે અમને જે ઉપરથી જવાબો મળ્યા છે એ તમામ જવાબો અમે અત્યારે ઉમેદવારો સાથે ડિસ્કશન કરીશું ત્યારબાદ ઉમેદવારોનો જે નિર્ણય અને જે હશે એ નિર્ણય પ્રમાણે આગળની કાર્યક્રમ આગળના કાર્યક્રમની રૂપરેખા એ ચોક્કસપણે આ મીડિયાના માધ્યમથી અમે જણાવીશું તેમને પોલ ટેસ્ટ આપવાની તૈયારી દર્શાવી છે અને એ જ તૈયારીના આધારે તેમને એક આપવામાં આવી છે પોલ ફરીથી લેવામાં આવે તો જે તમામ ઉમેદવારો છે પરીક્ષા આપવા માટે તૈયાર છે અને જે રીતે યુવરાજ સિંહે વાત કરી છે તેમણે કહ્યું કે અત્યારે અમારું આંદોલન ચાલુ જ છે અમે અડતાળીસ કલાક રાહ જોઈ રહ્યા છે અડતાળીસ કલાકમાં જો તેમને જવાબ ન આપવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે અડતાળીસ કલાકમાં તેમની માગ નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે અમારું ડેલિગેટ સીએમ ભૂપેન્દ્ર પટેલને પણ રજૂઆત કરશે મંત્રી કનુભાઈ સાથે પણ મુલાકાત કરીશું આપને જણાવી દઈએ કે જે તમામ બારસો ઉમેદવારો છે એ લેખિત પરીક્ષા આપવાનો વિરોધ કરી રહ્યા છે ઉમેદવારો સાથે ચર્ચા કરી આગળની રણનીતિ નક્કી કરવાનું પણ યુવરાજસિંહે જણાવ્યું તમામ તમામ માહિતી અને અપડેટ્સ આપણા સુધી પહોંચાડતા રહીશું હાલ બુલેટિનમાં બસ આટલું જ